હેલો, ગુડ ઇવનિંગ મિત્રો, કેમ છો? તો આજે આપણે એક ચર્ચા કરવાના છીએ એક મહત્ત્વના ટોપિકની કે જે ઘણા વિદ્યાર્થીઓને કન્ફ્યુઝન છે. આજે આપણે ટ્રાય કરીશું કે દૂર થાય. ઓકે, તો વિડીયોને આગળ વધારતા પહેલાં ખાસ એક જાતની હું તમને એક પ્રકારની એક વાત કહી દઉં કે આ માત્ર એક ડિસ્ક્લેમર આપી દઉં, બરાબર, કે આ માત્ર અનુમાન છે, ફાઇનલ નથી. આ માત્ર મારું અનુમાન છે. વિવિધ જે સોર્સની મેં સ્ટડી કરી છે, જેટલા મેં લગભગ મારા સંપર્કમાં હતા એવા ઘણા બધા મિત્રોની સાથે વાત કરી છે, ઘણા બધા મિત્રોના અનુભવના આધારે આ એક માત્ર અનુમાન છે, આ ફાઇનલ નથી. ઓકે, તો આને તમારે જસ્ટ તમારા શિફ્ટ સાથે અને તમારા શિફ્ટની જેટલી એવરેજ છે એની સાથે અને તમારા ગુણ સાથે સરખાવીને તમારે આગળ ડિસિઝન લેવાનું રહેશે કે તમારે શું કરવું. આ માત્ર એક અનુમાન છે. ઓકે, અને જે પણ નવા મિત્રો છે એમને ખાસ વિનંતી કે તમે ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. ઓકે, ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ સો ટકા કરો. ઓકે, અને તમારા કોમેન્ટ્સના અભિપ્રાય પણ આપતા રહેજો. હવે આપણે આગળ વધીએ. આપણે શેની ચર્ચા કરવાના છે? તો તમને ખબર કે હમણાં સીસીઈની એક્ઝામ આવી અને અત્યારે ખૂબ જ ચર્ચામાં છે, વિદ્યાર્થીઓ મૂંઝવણમાં છે કે પ્રોવિઝન આન્સર કી તો આવી ગઈ, પણ હવે કયા ગ્રુપની તૈયારી કરવી તમારે, બરાબર, કયા ગ્રુપની તમારે તૈયારી કરવી. ઓકે, આની પહેલાં મારો એક વિડીયો હતો, એમાં બાય મિસ્ટેક થોડીક ભૂલ થઈ ગઈ હતી. હું સ્વીકારું છું કે મારી ભૂલ થઈ ગઈ છે, લખવામાં ભૂલ હતી એટલે વિડીયોમાં પણ એક કેરી ઓન થઈ છે, તે ભૂલ હું સ્વીકારું છું અને તેના બદલ મિત્રોનો આ સોરી, માફી માંગુ છું. ઓકે, તો હવે આપણે આગળ જઈએ કે એવરેજ માર્ક્સ તમે જોશો ને, તમે દરેક લોકોના વિવિધ માર્ક્સ, તો જે માર્ક્સની કેટેગરી છે તો પચાસથી પ્લસ બહુ ઓછા હશે, દસથી પંદર ટકા જેવા હશે. ઓકે, અને જે જથ્થો છે, જે મોટો જથ્થો છે એ ચાલીસથી પચાસની વચ્ચેનો છે. કેવો છે? જે જે અહીંયા છે ને જંક છે, એ મોટો જંક અહીંયા છે ચાલીસથી પચાસનો, એ લગભગ સિત્તેર ટકાની આસપાસ હશે અને ચાલીસથી નીચે પણ ઘણા છે. ઓકે, અને ત્રીસથી નીચે પણ ઘણા બધા આપણે કહી શકીએ. ઓકે, તો હવે મેઇન કન્ફ્યુઝન જે છે, જે ચાલીસથી પચાસ છે અથવા ચાલીસ એબોવ છે એમનો વાંધો નથી, પણ મેઇન વસ્તુ જે છે કે જે ચાલીસથી નીચે છે એ લોકો બહુ જ કન્ફ્યુઝનમાં છે. ત્રીસથી ચાલીસ વચ્ચેના બહુ જ કન્ફ્યુઝનમાં, આપણે કરવું શું? ઓકે, તો એ લોકો માટે ખૂબ જ ઉપયોગી રહેશે, સિવાય કે કંઈક પ્લસ માઇનસ થાય તો, અધરવાઇઝ જે હું પ્રિડિક્ટ કરું છું લગભગ એવું આપણે માનીને આગળ ચાલીશું. ઓકે, તો ચાલીસથી પિસ્તાલીસ નીચેના, અરે સોરી, ત્રીસથી ચાલીસ વચ્ચેના પણ મોટો ચંક હોઈ શકે છે. ઓકે, તો હવે જનરલી આપણે એક વાત કરીએ કે ગ્રુપ એ જે છે, બરાબર, તો ગ્રુપ એમાં લગભગ ઓગણીસોની જગ્યા આપણે ઓગણીસો જગ્યા જોઈએ, એની સામે આપણે લગભગ તેર હજાર લોકો બોલાવવાના છે, આપણે અનુમાન માની લઈને. ગ્રુપ બી જે છે, બરાબર, તો જે ગ્રુપ બી છે ઓકે, તો ગ્રુપ બેમાં છત્રીસો અઠ્યાવીસ જગ્યા છે, એની અમે લગભગ છવ્વીસ હજારની આસપાસ વિદ્યાર્થીઓ બોલાવશે. ઓકે, આ આપણું અનુમાન છે. પછી ગૌણ સેવા શું કરે છે, મંડળ શું કરે છે, મંડળને ખબર. ઓકે, તો ટોટલ આપણે સમજી લઈએ કે ઓગણપચાસ પચાસ હજારની આસપાસ વિદ્યાર્થીઓ મેન્સ આપી શકશે. ઓકે, હવે પ્રોબ્લેમ એ છે કે વિદ્યાર્થીઓએ કયું સિલેક્ટ કરવું, ગ્રુપ એ કે ગ્રુપ બી? ઘણા બધા કન્ફ્યુઝનમાં છે. તો હું અહીંયા તમને કહી દઉં કે મોટા ભાગના લોકોને ગ્રુપ બીની પરીક્ષા આપવા મળી શકે એમ છે. ઓકે, ગ્રુપ બીની પરીક્ષા આપવા મળી શકે એમ છે. કેવી રીતે આપણે આગળ જોઈએ. ઓકે, તો એ જ છે કે ભાઈ ફાઇનલ આન્સર કે હજુ આવી નથી. ઓકે, હવે તમે જુઓ કે નો જો નોર્મલાઇઝેશન સ્કોર થાય તો પણ આઠથી દસ જે નોર્મલાઇઝેશનની પ્રક્રિયા છે એ આપણને ખબર નથી ગૌણ સેવા કઈ રીતે કરશે, તો પણ આપણે આઠથી દસ માર્ક્સ માની લઈએ. ઓકે, એસએસસીમાં વધે છે દસથી વીસ માર્ક્સ સુધી પણ પ્લસ માઇનસ થતા હોય છે, એટલે તમે સમજાવું ને કે પ્લસ જ થશે, માઇનસ પણ થવાની શક્યતા છે, એસએસસીમાં થાય છે એ રીતે, બરાબર. પણ અહીંયા એટલું બધો ચંક નહીં થાય, કારણ કે એસએસસી શું છે કે ઓલ ઓવર ઇન્ડિયા અલગ અલગ બ્રાન્ચીસમાં અલગ અલગ એના ઝોન હોય છે, એ પ્રમાણે થતું હોય છે. આપણે અહીંયા ફક્ત ગુજરાતનું છે. ઓકે, તો જે ચંક જે મોટો છે એને લગભગ ફાયદો થાય એવી મારી અનુમાન છે. ઓકે, હવે આપણે જોઈએ કે કેવા માર્ક્સ હોય તો તમારે કઈ તૈયારી ચાલુ કરવી જોઈએ. તો આ એક ડિસ્ક્લેમર જ છે, માત્ર અનુમાન છે. ઓકે, તો પહેલું તો તમને કહી દઉં, ઓકે, કે જેના પણ મિત્રોના પચાસ પંચાવનથી સાહીઠ થાય છે ને, પંચાવન પ્લસ, બરાબર, જેના પણ પંચાવન પ્લસ થાય છે એ લોકોએ સો ટકા ગ્રુપ એની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. એ અથવા બી તમને જે પણ મોટે ભાગે બધા એમ જ જાય જેના પંચાવન પ્લસ થતા હોય, કારણ કે એમને એનો કોલ આવશે જ I think. Okay, મેરિટમાં એમનો સમાવેશ થશે જ. ઓકે, હવે જે બીજો ચંક છે, બરાબર, જે છે ચાલીસથી પંચાવન પ્લસ માઇનસ થતા હોય, બરાબર. પ્લસ માઇનસ એટલા માટે કે આપણે કંઈ પ્રિડિક્ટ કરી શકીએ નહીં, તો પણ ચાલીસથી પ્લસ માઇનસ થતા હોય, પિસ્તાલીસથી સોરી પિસ્તાલીસથી પંચાવન પ્લસ માઇનસ થતા હોય, પિસ્તાલીસથી પંચાવન જેના પ્લસ માઇનસ થતા હોય એણે બંને ગ્રુપની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ, એ અથવા બી ગ્રુપની. ઓકે, અથવા માનીને તમે ચાલો કે બી ગ્રુપની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. ઓકે, હવે જે ત્રીજો ગ્રુપ છે જેના ચાલીસથી પિસ્તાલીસની વચ્ચે રહે છે, પ્લસ માઇનસ થઈ શકે, બરાબર, તો ચાલીસથી પિસ્તાલીસ છે એના માટે તો માત્ર ને માત્ર ગ્રુપ બીની જ ફોકસ રાખવું જોઈએ, પિસ્તાલીસની આસપાસ હોય, બરાબર. તો <clears throat> તમારે ગ્રુપ બીનું જ ફોકસ રાખવું જોઈએ અને તમારે ગ્રુપ બીની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. ઓકે, અને જે ચાલીસ બિલો છે તો એઝ પર નોટિફિકેશન એમના માટે હાલ કોઈ ચાન્સ નથી. ઓકે, પરંતુ મેં કહ્યું એ પ્રમાણે કે ચાલીસ બિલો છે, પરંતુ જે બોર્ડર લાઇન પર છે, આપણે બોર્ડર સમજી લઈએ કે મારા ખ્યાલથી પાંત્રીસ પ્લસ સમજી લઈએ, બરાબર, અથવા તો બત્રીસ સમજી લઈએ, તો ત્રીસ પણ રાખો તો પણ વાંધો નહીં, પણ નોર્મલાઇઝેશન આઠથી દસ માર્કનું જ થાય તો ઓછામાં ઓછા ચાલીસ માટે તમારે દસ વધવા જોઈએ, જેના બત્રીસ છે એને આઠ વધવા જોઈએ અને પાંત્રીસ પ્લસ છે એને પાંચ જ માર્ક્સની જરૂર છે. ઓકે, તો જે ત્રીસ સુધી છે તો હોપ જીવંત છે એમના માટે. નોટિફિકેશન પ્રમાણે નો ચાન્સ, પણ ફાઇનલ આન્સર કી આવશે એટલે વધશે અને નોર્મલાઇઝેશન તો વધશે અથવા તો ઘટશે પણ, પણ આપણે વધવાની અપેક્ષા રાખીએ તો એમના માટે ચાન્સ છે. પણ એ મહત્વ ચાન્સ છે કે શું એ મેરિટમાં ચાલીસ પ્લસ તો ઘણા બધાના થઈ જશે, બધાએ એક્ઝામ આપી છે, તો શું એમને કોલ આવશે કે નહીં એ મહત્ત્વનું છે. તો જે પાંત્રીસ પ્લસ છે અથવા જે બત્રીસ પ્લસ છે એ લોકોએ આશા રાખીને ગ્રુપ બીની તૈયારી ચાલુ કરી દેવી જોઈએ. ઓકે, તો સીધી સરળ ગણિત મેં તમને સમજાવ્યું, પંચાવન પ્લસ થાય છે, પચાસથી પચાસ પણ થાય છે માની લો, તો એમને ગ્રુપ એ બીની તૈયારી ચાલુ કરી દીધી છે. પરંતુ જેના સાઠ સિત્તેર એંસીની રેન્જમાં છે એમને તો આંખો બંધ કરીને એક જ ગ્રુપ એ પકડી લેવાનું છે. ઓકે, પિસ્તાલીસથી નીચે થાય છે, પિસ્તાલીસથી પંચાવન, તો એમને ગ્રુપ એ પ્લસ બી અને મોટે ભાગે બી મારું માનવું છે પકડી લેવું જોઈએ, પણ ગ્રુપ એની પણ તમે સિલેબસ જોઈ લેવો જોઈએ. ચાલીસથી પંચા ચાલીસથી નીચે જેના પણ છે, બરાબર, ચાલીસથી ત્રીસ આપણે એવરેજ માની લઈએ કે જેના ત્રીસથી ચાલીસ છે તો નોર્મલાઇઝેશન થાય તો પણ મને લાગતું નથી કે એમનો ગ્રુપ એ માટે આવે. ઓકે, મને લાગે છે ઓછામાં ઓછું પચાસ જેના હશે ને, ઓછામાં ઓછા પચાસ મને એવું લાગે છે એને ગ્રુપ એ માટે કોલિંગ આવશે. ઓકે, તો ત્રીસથી ચાલીસ જે છે એ લોકોએ ગ્રુપ બી પકડી રાખવું પડે, અથવા જે ત્રીસથી પચાસ છે આપણે એવું માનીએ એમને ગ્રુપ બીની આશા જીવંત રાખી લેવી જોઈએ. ઓકે, હવે જો તમે જોઈ લો કે જે વાંધા અરજીઓ છે એમાં સુધારો થશે, બરાબર, તો તમારે તૈયારી શરૂ કરી દેવી જોઈએ મારા ખ્યાલ પ્રમાણે. હવે જો તમે જુઓ કે તૈયારી તમે, હું કહું છું કે ગ્રુપ એ ગ્રુપ બીની તૈયારી તમારે ચાલુ કરી દેવી જોઈએ. તો ઘણો કોમન સિલેબસ છે બંનેમાં, બરાબર. ધારો કે જીએસ એકસો પચાસ માર્કનું છે, બરાબર, તેમાં ઘણું કોમન છે, ઇંગ્લિશ છે, ગ્રામર છે, બરાબર, તે ઘણું કોમન છે. તો તમે કરવાનું શું, હું તમને આઈડિયા આપી દઉં. પહેલાં તો તમે જેને ડાઉટફુલ છે કે એમાં આવશે કે બીમાં આવશે, તો એમણે એનો ઓકે પ્લસ બીનો બંનેનો કયો ગ્રુપ એ અને group B, A plus B બંનેનો સિલેબસ જોવાનો, એમાંથી કોમન પોઈન્ટ જે છે એ સેપરેટ કરો અને એની તૈયારી ચાલુ કરો. અને જેને એવું જ લાગે કે ભાઈ અત્યારે આપણે હવે ગ્રુપ એમાં આવવાની શક્યતા નથી, ગ્રુપ બીમાં જ જઈશું, તો પ્રોપર ગ્રુપ બીની તૈયારી ચાલુ કરી દો. ગ્રુપ એ હોય તો ગ્રુપ એની તૈયારી ચાલુ કરી દો, બરાબર. કારણ કે મારા આઈડિયા પ્રમાણે જુલાઈ અથવા ઓગસ્ટમાં, ઓકે, જુલાઈ અથવા ઓગસ્ટમાં તમને મને લાગે છે કે ગ્રુપ બીની લઈ લેશે અને બાય ઓક્ટોબર અથવા સપ્ટેમ્બર એ લોકો ગ્રુપ એની લઈ લેશે. તો ટાઈમ ટાઈમ ઓછો છે. ઓકે, તૈયારી ચાલુ કરો અને જે રહી ગયા છે એમના માટે ફરીથી જ્યાં સુધી નવી એક્ઝામ ના આવે ત્યાં સુધી હોપ જીવંત છે. તમે ફરીથી બુસ્ટઅપ કરો અને ફરીથી સિલેબસ ગો થ્રુ સિલેબસ અને એ પ્રમાણે બરાબર તૈયારી ચાલુ કરી દો. અને નેક્સ્ટ ટાઈમ એવું વેધ કરો બાણનો કે તમારો એમાં જ સમાવેશ થઈ જાય. તો ત્યાં સુધી ટિલ ધેન મળીએ. નવા મિત્રોને ખાસ વિનંતી કે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહે. મળીએ ફરીથી. Till then thank you very much.